હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મારો blog જોતા હોય તો તમે મજા મજા મજામાં જોઈએ. વળી પાછો આપણે નવો એવો blog લઈને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા ડાયરેક્ટ ઓફિસે અને આપણે આ ગાડી અર્ટિકા લઈને જવાની છે, બરોબર? જોઈએ આપણે પહેલાં તો આપણે દર્શન કરી લઈએ, હનુમાન દાદાના દર્શન કરી લઈએ. આપણે હોન્ડા પાર્ક કરી નાખ્યું છે, બરોબર? આપણે આ ગાડી લઈને જવાની છે. હાલો આપણે નીકળી, ક્લાયન્ટનો ફોન આવી ગયો છે, બરોબર? મોડું થઈ ગયું છે. અર્ટિગાની ચાવી ઉપાડી. તો મિત્રો આપણે ગાડીનો સેલ્ફ મારી દીધો છે, બરોબર? થોડીક રેસ બેસ કરી. હમ હમ હાલો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. નાનો એવો blog બનશે, જોઈ નાનો બને કે મોટો બને, જોઈ આપણે કાપા ખૂબ થોડીક તો કરી જોઈએ. તમને ખબર તો હોય એડિટિંગમાં કાટા કાટી તો કરવી જ પડે. હાલો આપણે નીકળી. આ હું નવા નવા હોય ને blog ઉતારવામાં શરમ આવે. હું કેમ મોબાઈલ રાખવો, ક્યાં કાઢવો, ક્યાં ન કાઢવો, કોની સામે જોવું, કોની સામે ન જોવું. તમારે કોઈની સામે જોવાનું થતું નથી. તમારે સીધો મોબાઈલ કાઢીને સીધો આમ સામે રાખી જ દેવાનું, બાકા જીકી બોલાવી જ દેવાની. તમારે જે મનમાં આવે એ બકી જ દેવાનું, બરોબર? આપણે ગોંડલ ઉપર આવી ગયા શ્રી હોટેલે. આપણે ચા બા પી લઈને, નાસ્તો બાસ્તો કરી લઈને આપણે ફાકીનો કોટો ચડાવી દઈએ. આપણી ગાડી કરી નાખી અહીંયા મસ્તીની પાર્કિંગ, જોઈ લેજો. હાલો આપણે ચા પી લઈએ. તો મિત્રો આપણે junagadh પહોંચી ગયા છીએ. આ પાછી ક્યાં હાલે તો ઢાર એટલે હાલે, એવું કઈ ન હોય. બ્રેકમાં પગ રાખ. ક્લાયન્ટને ઉતરી ગયા, ક્લાયન્ટ ગયા. હવે આપણે સારી એવી હોટેલ ગોતીને ચા બા પીવી. જઈ મળે એવી ચા આપણે પીવાથી મતલબ છે, બરોબર? ચાના તો પ્યાસી છે, તમને ખબર જ છે પહેલેથી જ. હાલો આપણે ચા પીવી. હાલો પેલા પેલા થોડી નાની એવી હોટલ ગોતી જોઈએ. હાલો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. ઓલરેડી મિત્રો આપણે ચા બા પી લીધી છે, એકદમ ફર્સ્ટ ક્લાસ, મજા આવી ગઈ ચા બા પીવાની. પછી એક વાત યાદ આવી કે રીલ્સ જોયા જોઈ બધા થયા હે, પેલી કઈ ટ્રેન્ડિંગમાં હાલે એ રીલ્સ. તો મિત્રો પગલા તારા પગ પાયાના, પગલા તારા પગ પાયાના, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક. એ વાત તો સાચી છે. નળિયાના નળિયા ઠેકાણે ન હોય તો એને આપણે કેમ લઈ જાય મલક? મલક જઈને ખોટી હેરાન કરવા, હેરાનની ટૂંકમાં હું હેરાન થાય ને હાયડાય થાય. હું કે મલકમાં જઈને હાયડાય થાય પછી એવું છે. એટલે એ રીલ્સો તો અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે, મિલિયનમાં હાલે, મિલિયનમાં. એટલે આપણે એવી એકાદી રીલ્સ ઠોકી નાખી, હાલે તો ઠીક છે, નકર જય સિયારામ, બરોબર ને? એવું નવું નવું દીધા રાખે એટલે આપણે હાલ્યા રાખે, સમજ્યા? આપણે હમણાં અડધી કલાક પછી અહીંથી નીકળી junagadhથી.
હાલો ફાંકી ખાઈ લઈએ આપણે, તરફ બહુ લાગી હતી. અને તમે રાજકોટનો રાજકોટથી જેતપુર સુધીનો રસ્તો તો તમે જોઈ હશે. મજા ન આવે તો જ. હા, રાજકોટથી જેતપુરનો હાઈવે નેશનલ બહુ ખાડા કુડા ખાડા કુડા, ઓ બાપા, આખી ગાડી ડિસ્કો કરે આમ એવું છે બધું. હાલો તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. એવું લાગે તો આપણે રસ્તામાં જો કે ચાલુ ડ્રાઇવિંગ એ તો આપણે બહુ ઓછા video બનાવી છે, કોકને પસંદ હોય કોકને ન પસંદ હોય, એટલે ચાલુ ડ્રાઇવિંગ એ કમ video no shoot. I am okay, this okay. એટલે આ ઇંગ્લિશ કંઈ એવું કંઈ ફાવતું નથી, હું ખાલી છ ચોપડી જ ભણ્યો હોં. મેં કીધું થોડીક તમારે તમારી એરે હું એને કરું, નવરો બેઠો હોય ને ટાઈમ કાઢવાનો છે અને ટાઈમ જાતો નથી, તો કીધું આપણે બે હું એને કરીએ. જોવો હો ને તમે જોતા રહેજો, આગા પાછા વયા જતા ને કે કામ કરવા મારી જેમ, બરોબર ને? આ બાજુમાં જ છે જો ટ્રેનનો પાટો. એટલે હું જવાની વાત નથી કરતો, ટ્રેનના પાટે વયો જાઉં, ના ના ના, એમ થોડો હું ટ્રેનના પાટે વયો જાઉં, કેટલાકને મૂકી આવું ટ્રેનના પાટે. હા હા હમ બસ હવે બહુ થઈ ગયું, આપણે બહુ વાતો કરી લીધી. હવે થોડું કામમાં ધ્યાન દો અને હું મારા કામમાં ધ્યાન દઉં. ચાલુ ગાડી નથી, ગાડી ઊભી રાખી છે તમારા માટે કે મારા ફ્રેન્ડ સર્કલ ફોલોવર સર્કલ આવે બે ચાર મીઠી વાત કરું. જો ટ્રેન ગઈ, ટ્રેન ગઈ, જો જો જાય ટ્રેન, જો હે ને, કહેતો તો ને ટ્રેનના પાટા બાજુમાં જ છે, જોઈ લ્યો. એ કહેતા નહીં ખોટું બોલતા હતા આશીષભાઈ એમ હો. હા જો જો જાય જાય તો જા, નકર જો બાવળિયામાં ઘા, એટલે બાવળિયામાંથી ને ચાલે, બાવળિયામાં ઘા ન હોય. હાલો તમે વિડીયોમાં બન્યા રહેજો. જાજી બધી આપણે વાત કરી લીધી, હવે આપણે આગળ હાલવાનું છે અને પાછું રાજકોટ આવવાનું છે. હા હાલો. જો મિત્રો ક્લાયન્ટને આપણે છોડી દીધા એમના ઘરે, અને આ શેરીમાંથી નીકળ્યો એટલે મારી જૂની યાદાવત મને યાદ આવી. આજથી દસ વર્ષ પહેલાંની કહાની છે, દસ બાર વર્ષ પહેલાંની, મને બહુ યાદ નથી. આ સ્કૂલ કઈ છે ઓલી પીડી માલવિયા, પીડી માલવિયા સ્કૂલ તો તમે સાંભળી છે ને? હા, જૂની યાદાવત યાદ આવી ગઈ મને. પીડી માલવિયા, પીડી માલવિયામાં કોલેજમાં એક ટાઈમ હું મળવા આવતો હતો. કોને મળવા આવતો હતો એ તો તમને ખ્યાલ જ હશે હવે.
હાલો, આપણે નીકળી જઈએ હવે. તો આપણે સરસ મજાના ઘરે પહોંચી ગયા છીએ. આપણી છોટી એવી નાની એવી ટ્રીપ પૂરી કરી નાખી છે. આ video આપણે અહીંયા સમાપ્ત કરીએ. video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી નાખજો. આવા નવા video આગળ આવ્યા રહે. Bye bye.